સાબરકાંઠા જિલ્લામાં અરવલ્લીની ગીરીકંદરાઓ વચ્ચે ઘેરાયેલા બાળસમુદ્ર નામની જગ્યા કે જ્યાં વર્ષોથી એક જ કૂવામાંથી પાણી વહ્યા કરે છે. તો સાબરકાંઠા જિલ્લામાં અરવલ્લીની ગીરીકંદરાઓ વચ્ચે ઘેરાયેલા બાળસમુદ્ર નામની જગ્યા કે જ્યાં વર્ષોથી એક જ કૂવામાંથી પાણી વહ્યા કરે છે. તો બાળસમુદ્ર નામની જગ્યાએ પહોંચવા માટે ત્રણ જેટલા ડુંગરો પસાર કરવા પડે છે. તો એક તળાવ આવે છે અને તળાવની કિનારે કિનારે જેને ગીચ જંગલો વચ્ચે આ ચમત્કારિક જગ્યા આવેલી છે. તો રાજેન્દ્રનગર ગામથી 3 કિલોમીટરથી વધુ અંતર ચાલતા જવું પડે છે, ત્યારબાદ દર્શન થાય છે. તો બાળસમુદ્ર એક બાળકના નામ પરથી પડ્યું છે અને બાળસમુદ્ર અન્ય બાળકોની તરસ પણ છીપાવી રહ્યું છે. તો એક દંતકથા પ્રમાણે એક માતા પોતાના બાળકને જંગલમાં લઈ ગઈ હતી અને અચાનક મહિલા પાછળ કેટલાક લોકો પડ્યા હતા અને તે મહિલા આ જગ્યાએ બાળકને મૂકીને જંગલમાં નાસી ગઈ હતી. ત્યારબાદ માતાએ તે જગ્યાએ પરત આવતા જોયું તો બાળકનું મોત નીપજ્યું હતું. આ જગ્યાએ બાળકે પગ ઘસ્યા હતા અને ત્યારે ત્યાંથી અચાનક પાણીની ધારાઓ વહેવા લાગી હતી. બસ ત્યારથી જ આ જગ્યા પર પાણીનો અલખિત પ્રવાહ ચાલુ થયો હોવાની લોકવાયકા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.